મોરબીમાં સામે કાંઠે આવેલા વૃષભનગર નિત્યાનંદમાં ચક્કર રોડ પર આજે મહાપાલિકા દ્વારા ડિમોલેશનની કાર્યવાહી શરૂ કરાઈ હતી. શહેર કોંગ્રેસ પ્રમુખે એવા આક્ષેપ કર્યા છે કે આ રોડ ઉપર ભાજપના આગેવાનો અને ઉદ્યોગકારોના દબાણો પણ છે, તે તેઓએ મહાપાલિકાના અધિકારીઓએ આ દબાણો હટાવવાની ચેલેન્જ આપી છે. શહેર કોંગ્રેસ પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજાએ જણાવ્યું કે દબાણ હટાવ કામગીરી ભેદભાવવાળી ન હોવી જોઈએ. ચક્કર રોડ ઉપર ભાજપના આગેવાનો અને ઉદ્યોગકારોના ઘરની આજુબાજુ દબાણો છે, તેને પણ હટાવવા જોઈએ. મોરબીમાં અગિયાર રાજાશાહી વખતના વોકડાઓ છે, તેની ઉપર ભાજપના આગેવાનોએ શોપિંગ બનાવી દીધા છે અને પાર્કિંગ બનાવી દીધા છે. માત્ર સીન સપાટા કરવાની જરૂર નથી, અધિકારીઓ ગમે ત્યાં ડિમોલેશન કરવા પહોંચી જાય છે. જો ખરેખર તમારામાં હિંમત હોય અને કામ કરવાની ભાવના હોય તો પહેલા રાજાશાહી વખતના વોકડા પરના દબાણો દૂર કરો, પછી સોસાયટીના અંદરના દબાણો દૂર કરો. જો ચક્કર રોડ પરના તમામ દબાણ નહીં હટે તો હું મહાપાલિકાને લેખિતમાં આપીશ કે ક્યાં આગેવાનનું દબાણ છે જે દૂર કરવામાં નથી આવ્યું. આ સાથે અહીંના સ્થાનિક ધર્મેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે નાના માણસોના મકાનો પાડે છે, મોટા માણસોનું દબાણ નથી પાડતા. અહીં આગળ ગોળાઈમાં બે હજાર ચોરસ ફૂટના કમ્પાઉન્ડ વારેલા છે. નાના માણસો બોલી શકતા નથી, જેથી તેના જ મકાનો પાડવામાં આવે છે. જો દબાણ હટાવવા જોઈએ તો બધાના દબાણો હટાવવા જોઈએ. મહાપાલિકા દ્વારા વિસ્તારમાં ઘણા સરકારી ખરાબાની જમીન છે, તેના પર અમુક વગ ધરાવતા લોકોએ લક્ઝરી ઓફિસો બનાવી છે, તે જમીનનું દબાણ દૂર કરાવવું જોઈએ. જ્યારે કોઈ ગેરરીતિ કે ભ્રષ્ટાચાર વિરુદ્ધની અરજી કરશે તો અમે ચોક્કસ તપાસ કરાવીશું. તેવો પણ વાણી વિલાસ કરનાર અધિકારીએ આવા સરકારી ખરાબાની જમીનના દબાણ દૂર કરાવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.